કરીએ. તમ સર્વને આજ રાત્રી પ્રાર્થનાની અંદર સ્વાગત કરીએ છીએ. એકત્ર થઈને આપણે બધા પ્રભુની આરાધના કરીએ. પ્રથમ પ્રભુને સ્થાન આપીએ. નાની પ્રાર્થના કરીએ. ધન્યવાદ અદ્ભુત સ્વામી, મારા ઈશ્વર, તમારી સ્તુતિ કરીએ આ સમયને માટે. તમારા નામને ધન્યવાદ કરીએ છીએ. પ્રાર્થના અને વચન તમારા હાથની અંદર સ્વાધીન કરીએ છીએ. મારી સાથે જોડાયેલા તમામ વ્યક્તિઓને પ્રભુ, ભાઈ બહેનોને તમે, બાળકોને આશીર્વાદથી ભરપૂર કરો. મારી ઈચ્છાને પણ તમારી ઈચ્છામાં તમે થવા દો બાપ. યેસુ તારા નામથી માંગીએ છીએ. આમીન, આમીન. ધન્યવાદ યેસુ, ધન્યવાદ યેસુ, ધન્યવાદ યેસુ. આજ રાતની પ્રાર્થનાની અંદર તમને સ્વાગત કરીએ છીએ. એકત્ર થઈને આપણે પ્રભુની આરાધના કરીએ, તેના નામને ધન્યવાદ કરીએ, સ્તુતિ કરીએ, પ્રશંસા કરીએ, કેમ કે તે આદર સન્માનના યોગ્ય યહોવા દેવ છે, માટે પુષ્કળ આભાર માનીએ. હરેક પરિસ્થિતિને બદલનાર પ્રભુ છે, માટે તેનો પુષ્કળ આભાર માનીએ. આપણે વિશેષ આજ હરેક પ્રભુ આપણા જીવનમાંથી મુસીબતો દૂર કરે, પરિસ્થિતિ આપણી બદલાય, આપણા બાળકોની અંદર આશીર્વાદ ઉતરે અને આપણા ઘરની અંદર, પરિવારની અંદર શાંતિ જળવાઈ રહે માટે આપણે આજ વિશેષ પ્રાર્થના કરીશું. આવો આપણે એકત્ર થઈને પ્રભુની આરાધના કરીએ. ધન્યવાદ અદ્ભુત મારા સ્વામી, મારા ઈશ્વર, તમારા નામની સ્તુતિ કરીએ. મારા બાપ, અમે રાત્રિના સમયે તમને આબા બાપા કરીને હાક મારીએ છીએ, તમારા નામને ધન્યવાદ કરીએ છીએ. રહેવા માટે ઘર, ખાવા માટે ખોરાક, પહેરવા માટે વસ્ત્રો, સુંદર કુટુંબ જીવન, પરિવારો, વ્યવસાય ધંધા, ખેતીવાડી, ઢોરઢાક તેમજ વ્યવસાય ધંધાઓ આપ્યા, વાહન વ્યવસ્થાઓ આપી, સર્વસ્વ આપ્યું છે, માટે તમારો પુષ્કળ આભાર માનીએ. રહેવા માટે ઘર, ખાવા માટે ખોરાક, પહેરવા માટે વસ્ત્રો આપ્યા. ઓ હરેકને તમામ જરૂરિયાતો પૂરી પાડી. મારી સાથે છે તેવી રીતના મારી સાથે જોડાયેલા એક એક વ્યક્તિ, ભાઈ બહેનોને માટે અમે પુષ્કળ આભાર માનીએ છીએ. એમના જીવનની અંદર તમે આશીર્વાદિતથી ભરપૂર કરો છો. હરેક જોઈતા આશીર્વાદો એમના જીવનમાં તમે પૂરા પાડ્યા છે, માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ડાહાપણા, ચતુરાઈ સર્વના જીવનમાં તમે ઉતરી આવવા દો છો, માટે તમારો પુષ્કળ આભાર માનીએ. વિશેષ આજ વિષય લઈને આવ્યા છે પ્રભુ, બાળકોને માટે. ઘણા બાળકો મા બાપના વિરોધમાં હોય છે. બાળકો પ્રભુજી મા બાપને ન ગમતું કાર્ય કરે છે. એવા બાળકોના જીવનમાં તમે કાર્ય કરો. આત્મામાં, દેહોમાં તમે બળવાન કરો. માનસિક તણાવથી ઘણા બાળકો ઝૂંઝતા હોય છે પ્રભુજી, ઓ એવા બાળકોને પણ તમે સંભાળો પ્રભુ.
ઘણા બાળકો વ્યભિચારની અંદર પડ્યા હોય છે પ્રભુ રાજા, એવા બાળકને તમે છોડાવો અને છુટકારો આપો પ્રભુજી. ઓ મારા ઈશ્વર, એ બાળકોના લીધે મા બાપ, કુટુંબ દુઃખી હોય છે પ્રભુ. ઘણા બાળકો ભણતરની અંદર કમજોર હોય છે મારા ઈશ્વર, એવા બાળકોને પણ તમે પ્રભુજી સુલેમાન રાજાની સમાન બુદ્ધિ, જ્ઞાન, ડહાપણ, ચતુરાઈ પૂરી પાડો. ઘણા બાળકો પરમેશ્વર પિતા જૂઠું બોલતા હોય છે પ્રભુ, વ્યસનની અંદર હોય છે પ્રભુ, નશાની અંદર હોય છે, એવા બાળકોને તમે પ્રભુજી આજ સમયે તમે શુદ્ધ અને પવિત્ર કરો અને પ્રભુ એમને તમે બચાવો, એમના આત્માનું રખવાલી કરો અને એમના મા બાપને ગમતું કાર્ય કરનારા બાળકો બને એવું તમે થવા દો પ્રભુ. પ્રાર્થના કરીએ છીએ, ઘણા કુટુંબની અંદર કજિયા કંકાસ હોય, લડાઈ ઝઘડા હોય છે પરમેશ્વર પિતા પ્રભુ, એવા કુટુંબોને અમે તમારા હાથની અંદર સોંપીએ છીએ પ્રભુજી. અને પરમેશ્વર, એવા કુટુંબો પર તમે દયા અને કૃપા કરો. આજથી પ્રેમ ભાવની આત્મા આપો પરમેશ્વર પિતા. કુટુંબ એક જૂથ થઈને રહી શકે અને પ્રભુ આવનારી પરિસ્થિતિઓનો સામનો કરનારા બાળકો બને એવું તમે થવા દેજો પરમેશ્વર પિતા. વિશેષ પ્રાર્થના કરીએ છીએ બીમાર વ્યક્તિઓને માટે. ઘણા બાળકોના જીવનમાં દુઃખ હોય છે, બહેનોને જીવનમાં દુઃખ હોય છે, તકલીફ હોય, નિરાશા હોય, ભાઈઓના જીવનમાં દુઃખ હોય છે, તકલીફ હોય, હરેક પ્રકારની બીમારી, મંદવાડ હશે. પ્રભુ યેસુ, તારા નામમાં સર્વ શક્ય છે. આ સમયે એક એક ભાઈ બહેનને તમે શુદ્ધ અને પવિત્ર કરો અને સાજાપણા અને છુટકારો આપો પરમેશ્વર પિતા પ્રભુજી. ઓ મારા ઈશ્વર, ઘણા બાળકો કર્જની અંદર દબાયેલા હોય છે પ્રભુ રાજા, એમના જીવનોની અંદર તમે અદ્ભુત કાર્ય કરો, ફાઇનાન્સી પ્રોબ્લેમને તમે દૂર કરો. ઓ પરમેશ્વર, એમના માટે તમે દ્વાર ઉઘાડા કરો પરમેશ્વર પિતા પ્રભુજી. ઓ મારા બંધ દરવાજા તમે ખુલ્લા કરો પ્રભુજી. એક એકને તમે કર્જથી, ગરીબીની શ્રાપથી, તમે અંધકારની સત્તાઓથી તમે છોડાવો અને એક એક કુટુંબ આનંદથી તારી મહિમા કરનારું બાળકો બને એવું તમે થવા દો પ્રભુજી. વિશેષ પ્રાર્થના કરીએ છીએ મારા ઈશ્વર, મારી સાથે જોડાયેલા તમામ કુટુંબો, ભાઈ બહેનો, બાળકો, વૃદ્ધો, આખા કુટુંબો અમે તમારા હાથની અંદર સોંપીએ. એમના ઘરની અંદર કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ હશે પ્રભુ યેસુ, તારા નામથી તમે દૂર કરો. ઓ મારા ઈશ્વર, આખો દિવસ ભરી તમે સંભાળો, મીઠી અને ગોળ નિંદ્રા આપો. મિખાઈલ, ગાબ્રિએલ દૂતોની રખવાલી કરો, પવિત્ર આત્માની બાઉન્ડ્રી લગાડો અને પવિત્ર પ્રભુજી, તમે સારા સપનો, સારા દર્શનો દ્વારા એક એક ભાઈ બહેનોને તમે આશીર્વાદથી તૃપ્ત કરો પ્રભુ. અમારી ઈચ્છા નહીં પણ તમારી ઈચ્છામાં તમે થવા દેજો પ્રભુ. ઉઠીને સૌપ્રથમ તમને સ્થાન આપનારા બાળકો બને એવું તમે થવા દેજો. માન સન્માન યોગ્ય એવા અમારા ભયાવહ ઈશ્વર, અમે આ સમયે તમારા હાથની અંદર સ્વાધીન થઈ જઈએ છીએ. અમારી એક એક વિનંતી અમે તમારા હાથની અંદર સોંપીએ છીએ. ઓ મારા ઈશ્વર, ઘણા બાળકો એક્ઝામની તૈયારી કરી રહ્યા છે, એવાઓને પણ તમે પ્રભુજી, ઓ વાંચે તે યાદ રહી શકે એવું તમે થવા દેજો પરમેશ્વર. એમની કોઈ પણ મનની ઈચ્છા હશે, વિચારો હશે, કલ્પનાઓ હશે, તે તમે એમના જીવનની અંદર પૂરી કરો પ્રભુજી. માંગે છે એનાથી વિશેષ આપનાર પરમેશ્વર, સર્વને માટે તમે દ્વાર ઉઘાડા કરો પ્રભુજી. ઓ મારા ઈશ્વર, તારી સ્તુતિમાં વધારો પ્રભુજી. અમારી ઈચ્છાને પણ તમારી ઈચ્છામાં તમે થવા દો બાપ. પિતા, પુત્ર, પવિત્ર આત્મા દેવ, તારા નામથી માંગીએ છીએ. આ ટૂંકી વિનંતી તમે સાંભળો અને સ્વીકાર કરો બાપ. આમીન, આમીન, આમીન. ધન્યવાદ યેસુ, ધન્યવાદ યેસુ, ધન્યવાદ યેસુ. સ્તુતિ કરીએ છીએ આ સમયને માટે. ઈશ્વર પિતાને હજુરીની અંદર આપણે આયા છીએ ત્યારે તમામ જરૂરિયાતો પ્રભુ પૂરી પાડે એના માટે આપણે વિશેષ પ્રાર્થના કરીએ છીએ. તમે અમારી સાથે જોડાવો છો માટે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. નવા હો તો ચેનલને તમે સબસ્ક્રાઈબ કરશો અને વિડીયો સારો લાગે તો તમે કમેન્ટ પણ કરશો. તમે કંઈ પણ વિનંતી તમે કરો કે અમે તમારા માટે પ્રાર્થના કરીએ. ધન્યવાદ યેસુ. સ્તુતિ અને યોગ્ય પ્રશંસાના યોગ્ય કરીએ છીએ. હાલેલુયા. રાજાઓનો રાજા અને પ્રભુઓનો પ્રભુ, સર્વ સામર્થ્ય ઈશ્વર તમે છો. અસંભવને સંભવ કરનાર, અશક્યને શક્ય કરનાર અને પરમેશ્વર માંગે છે એનાથી વિશેષ આશીર્વાદ આપનાર પરમેશ્વર છો. મારા ઈશ્વર, ત્યારે તમે ક્યારે છોડતા નથી, તમે ક્યારે ત્યાગતા નથી. તારા વચનમાં લખેલું છે કે હું અનાથો અને વિધવાઓનો પરમેશ્વર છું. મારા પિતા, તમે અમારા સર્વો ડાઘ તમે ધોનાર પરમેશ્વર છો. તમારા વચનમાં લખેલું છે કે લાલ વસ્ત્ર સમાન તમારા ડાઘ હશે, એમને પણ હું શ્વેત કરવાને માટે સામર્થ ધરાવું છું. હા, અમારા પરમેશ્વર, અમારા જીવનની અંદર આ સમયે કંઈ પણ પ્રકારનું પ્રભુજી મૂંઝવણ હશે, કંઈ પણ પાપ હશે, કંઈ પણ અમારા જીવનની અંદર એવા રોગ હશે જે પ્રભુ આટલા સમયથી મટ્યા નહીં હશે, આટલા સમયથી અમે ઝૂંઝ્યા હશે પરિસ્થિતિની અંદર, એ પરિસ્થિતિને તમે આજ બદલી નાખો પ્રભુજી. તમારો હાથ આવવા દો પરમેશ્વર, મારી સાથે જોડાયેલા તમામ ભાઈ બહેનોના જીવનની અંદર. ઓ મારા ઈશ્વર, લાલ વસ્ત્ર સમાન ડાઘ તમે આજ શ્વેત કરી નાખો પરમેશ્વર પિતા પ્રભુજી. કેટલા પણ જૂની બીમારી હશે, કેટલા પણ જૂનો શ્રાપ હશે, કેટલા પણ જૂનો અંધકારની સત્તાઓ હશે, પ્રભુ યેસુના નામમાં આજ ફ્રી થઈ જાઓ. હાલેલુયા. Thank you, Jesus. આ સમયે એક એક ભાઈ બહેનને તમે ઓળખો. આ સમયે એક એક ભાઈ બહેનના જીવનને તમે સ્પર્શ કરો. જે ભૂમિ પર હશે, જે ઘરની અંદર હશે, જે જગ્યાની અંદર હશે, જે વિસ્તારની અંદર, ખૂણા કપરા ગમે એવી જગ્યા પર હશે પ્રભુ રાજા, સર્વ જગ્યા પર તારી દ્રષ્ટિ છે પ્રભુ રાજા. આ સમય મારી સાથે જોડાયેલા એક એક ભાઈ બહેનની અંદર તમે પ્રભુજી પવિત્ર આત્માનું સામર્થ ઊંડેલી દો. એમના જીવનની અંદર અભિષેકની આત્મા ઊંડેલી દો.
આજ તમે એમને ચંગાઈની આત્મા ઊંડેલી દો. એમના જીવનની અંદર અંધકારની સત્તાઓ દૂર થઈ જાય. પવિત્ર આત્માનું સામર્થ ઉતરી આવે પ્રભુજી. ઓ મારા ઈશ્વર, હરેક પ્રકારની મૂંઝવણ, હરેક પ્રકારની તકલીફ, હરેક પ્રકારની નિરાશા, અંધકારની સત્તાઓ કાર્ય કરનાર પરમેશ્વર, એક એક બંધનો તૂટી જવાને માટે અમે પ્રાર્થના કરીએ છીએ. તારા વચનમાં લખેલું છે, આજ હું તમને જમણા હાથ ઉપર ધરી રાખીશ, હું તમારા પગને ક્યારે પણ ખસેડવા નહીં દઈશ, હું તમને ખેંચીને ચીકણા ખાદવની અંદર લાવીશ. હાલેલુયા. ધન્યવાદ કરીએ છીએ મારા ઈશ્વર. મૂસાની સંગત રહ્યો પ્રભુજી. ઓ લાલ સમુદ્રને તમે પાર કરાયા પરમેશ્વર પિતા પ્રભુજી. ઓ મારા ઈશ્વર, દાઉદની સંગાત રહ્યો પરમેશ્વર પિતા પ્રભુજી. ઘેટા પાળકને તું એ રાજા બનાવી દીધો. હાલેલુયા. એ જ પરમેશ્વરની આજ અમે આરાધના કરીએ છીએ પ્રભુજી. મારી સાથે જોડાયેલા એક એક ભાઈ બહેનના જીવનની અંદર તમે આજ અદ્ભુત તમે કાર્ય કરો પ્રભુજી. એમને તમે સપોર્ટ નહીં પરંતુ શિર બનાવો પ્રભુ, બળવાન બનાવો પ્રભુજી, કમજોર નહીં પરંતુ બળવાન બનાવો પ્રભુ. આત્મામાં, દેહોમાં તમે બળવાન કરો પ્રભુજી. ઓ પરમેશ્વર, દૈહિક અને આત્મિકમાં તમે ઉન્નતિમાં વધારો પરમેશ્વર પિતા પ્રભુજી. ઓ મારા ઈશ્વર, તમે દયા કરો, કૃપા કરો, તમારી દયામાં, તમારી કૃપામાં તમે બનાવી રાખો પ્રભુજી. એમના ઘરની અંદર પરમેશ્વર પિતા, વ્યવસાય ધંધાની અંદર, ખેતીવાડી ઢોરઢાકની અંદર, બિઝનેસની અંદર, નોકરીની અંદર, વ્યવસાયની અંદર, હરેક કાર્યમાં તમે ઊંચા હોદ્દા ઉપર તમે લઈ જાઓ પ્રભુ. તારા વચનમાં લખેલું છે, ઇબ્રાહિમને તું એવો આશીર્વાદ આપ્યો કે એના જીવનમાં ક્યારે પણ ખોટ નહીં પડી પરમેશ્વર પિતા પ્રભુજી. એમની પાસે નોકર હતા, એમના પ્રભુજી વખારો ભરાયેલી હતી. હો મારા ઈશ્વર, દીકરાનું ખોટ હતું, એ પણ તું એ 100 વર્ષની ઉંમરની અંદર તું પૂરી કરી. અશક્યને શક્ય કરનાર, અસંભવને સંભવ કરનાર, એવો પરાક્રમી કાર્ય કરનાર પરમેશ્વરની અમે આરાધના કરીએ છીએ. ત્યારે તમે આજ અમારી સાથે જોડાયેલા તમામ ભાઈ બહેનોના જીવન અદ્ભુત કાર્ય કરો પ્રભુ, અદ્ભુત રીતે તમે એમને વાપરો પરમેશ્વર પિતા. હાલેલુયા. ધન્યવાદ કરીએ છીએ મારા પરમેશ્વર, તમે સંભાળનાર દેવ છો, આશીર્વાદ આપનાર પરમેશ્વર છો. તમારા વચનમાં લખેલું છે કે મારી પાછળ ચાલો, જગતના વાના તમારી પાછળ આવશે. Hallelujah, hallelujah, hallelujah. એક એક ભાઈ બહેન પ્રભુજી ખરા હૃદય, ખરા ભાવથી તારી આરાધના કરે છે, ત્યારે તમે એમની પાસે ઉતરી આવો પ્રભુજી. એમના ઘરની અંદર ઉતરી આવો, એમના વ્યવસાય ધંધાની અંદર ઉતરી આવો, એમના બાળકોની અંદર ઉતરી આવો, એમના ખેતીવાડી ઢોરઢાકની અંદર ઉતરી આવો, એમના બિઝનેસની અંદર ઉતરી આવો, એમની બીમારીની અંદર ઉતરી આવો. એમને તમે શાંતિ આપો, સમાધાન આપો, સંપૂર્ણ આપો.
અને પ્રભુ સંપન્ન બનાવો પરમેશ્વર પિતા પ્રભુ. કોઈ પણ પ્રકારની ખોટ ના હોય પરમેશ્વર પિતા પ્રભુ, પરંતુ આશીર્વાદથી તૃપ્ત થનારા બાળકો બને એવું તમે થવા દો પ્રભુ. હાલેલુયા. ધન્યવાદ યેસુ, ધન્યવાદ યેસુ, ધન્યવાદ યેસુ. ઓ પરમેશ્વર, મારી સાથે જોડાયેલા એક એક વ્યક્તિ, એક એક ભાઈ બહેન પ્રભુ, કદાચ આજ ઘરની અંદર દુઃખની અંદર હશે, એમના હૃદયની અંદર દુઃખ હશે, એમના કોઈક એવા વિચારો હશે જે એમને અંદર ને અંદર કોરી ખાતા હશે પ્રભુજી. આજ કદાચ પ્રભુજી ફાઇનાન્સી પ્રોબ્લેમને લઈને હશે પ્રભુજી, આત્મિક પ્રોબ્લેમને લઈને હશે પ્રભુજી, ઓ મારા ઈશ્વર, બીમારીને લઈને હશે પ્રભુ, કોઈ પણ પ્રકારની મૂંઝવણમાં પડ્યા હશે. ઓ મારા ઈશ્વર, તારા વચનમાં લખેલું છે કે ઓ મારી પાસે આવો, દબાયેલાઓ, કચડાયેલાઓ, તમે મારી પાસે આવો, હું તમને વિશ્રામો આપીશ અને હું તમને વિશ્રામો આપીશ, સદાને માટે વિશ્રામો આપીશ. ઓ મારા ઈશ્વર, તારા વચનમાં લખેલું છે કે તમારી વજન જૂરી મારા પર નાખો અને હું તમને હળવી જૂરી આપું છું. હા મારા પ્રભુ, મારી સાથે જોડાયેલા એક ભાઈ બહેનને પ્રભુજી, આજ તમે એમના જીવનોની અંદર તમે અદ્ભુત કાર્ય કરો, એમના જીવનોની અંદર અદ્ભુત આશીર્વાદો આપો, એમની તમામ જરૂરિયાતો પૂરી પાડો, એમના રોગ, એમની મંદવાડ, એમની બીમારી, એમની કંઈ પણ પ્રકારની કષ્ટ, ઓ મારા દુર્બલતાઓ, નિર્બલતાઓ પ્રભુ યેસુ તારા નામમાં તમે દૂર કરો. આશીર્વાદમાં તમે વધારો પ્રભુ, સાજાપણાની અંદર વધારો પ્રભુ, આત્મામાં તમે વધારો પ્રભુ. હાલેલુયા. ધન્યવાદ યેસુ, ધન્યવાદ યેસુ, ધન્યવાદ યેસુ. ઓ મારા પરમેશ્વર, તમે સ્તુતિના યોગ્ય છો, તમે આભારના યોગ્ય છો, તમે મહાન છો. અમે પાપી છીએ પ્રભુજી, અમે જેવા છે તેવા અમે તમારી પાસે આવીએ છીએ. આ સમયે પ્રભુ રાજા, અમારા હૃદયો અમે ઠાલવીએ છીએ પ્રભુજી. આ સમયે તમે ઉતરી આવો. દાઉદ ભક્ત કહે છે કે તું મને જૂફાથી નવડાવ તો હું હિમ કરતો શ્વેત થઈશ. મારા પ્રભુજી, આજ અમારા પ્રભુ જીવનોની અંદર કોઈ પણ રોગ, ડાઘ, ડૂબા હશે પ્રભુ યેસુ, તમે આજ અમને જૂફાથી નવડાવો, અમને શ્વેત કરો પ્રભુ રાજા. આત્મામાં શ્વેત કરો, દેહોમાં શ્વેત કરો. પરાક્રમી યહોવા રાજા, આજ તમારો હાથ ઉતરી આવવા દો પ્રભુજી. આ સમયે એક એક ભાઈ બહેનને પ્રભુ, જે પરિસ્થિતિની અંદર હશે, જે જગ્યા પર હશે પ્રભુ યેસુ, એમના જીવનની અંદર તમે ઉતરી આવો પ્રભુ. હાલેલુયા. અદ્ભુત કાર્ય કરો, અદ્ભુત કાર્ય કરો.
અદ્ભુત કાર્ય કરો પ્રભુ, અજબ ચમત્કાર કરો પરમેશ્વર પિતા પ્રભુજી. માંગે એનાથી વિશેષ આશીર્વાદ તમે એમના જીવનની અંદર ઊંડેલી દો પ્રભુજી. ઘણા બાળકો એવા છે, એમના જીવનની અંદર બાળકોનું દાન નથી મારા પિતા, એમના જીવનમાં પણ તમે એવો આશીર્વાદ પૂરો કરો પ્રભુ. તમે મોટો આશીર્વાદ આપો. હન્ના ઉપર દયા કરી, રીબકા ઉપર દયા કરી, સારા ઉપર દયા કરી, એ દયા તમે એમના ઉપર ઊંડેલી દો પ્રભુજી. તારા વચનમાં લખેલું છે, ઇબ્રાહિમને આશીર્વાદ આપ્યો કે રેત તું દેખી લે સમુદ્રની, કે ગણી શકે તો ગણી લે, આકાશના તારાઓ ગણી શકે તો ગણી લે, એટલા તારા સંતાનો થશે. ઓ મારા ઈશ્વર, એવો આશીર્વાદ આપનાર પ્રભુજી, ઓ મારા બાપ, તમે એક એક દીકરા દીકરીના ઘરની અંદર ખુશિયાલી આત્મા આપો પ્રભુજી. ઓ શેતાન, શત્રુ, વિરોધની આત્મા દૂર કરો. પવિત્ર આત્માનું સામર્થ આપો, તેજ આપો પ્રભુજી. તારા તેજમાં બળતા જાય એવું તમે થવા દો પ્રભુજી. તારા વચનમાં લખેલું છે કે હું એક એક વ્યક્તિને તેજમાં હું બળાવું છું, હું તમારા ડગલાઓને સ્થિર કરું છું, હું તમારા પગલાઓને સ્થિર કરું છું, તમારા હાથને હું પકડીને ચલાવું છું. ઓ મારા ઈશ્વર, તમે જે આપો છો એ મનુષ્ય આપી શકતા નથી મારા ઈશ્વર. એવા આશીર્વાદ આપનાર પરમેશ્વર, અમે તમારી સ્તુતિ અને પ્રશંસા કરીએ છીએ. આ સમય પ્રભુજી, મારી સાથે જોડાયેલા એક એક ભાઈ બહેનને અમે તમારા હાથની અંદર સ્વાધીન કરી દઈએ છીએ પ્રભુજી. અમે જેવા છે તેવા અમે તમારા હાથની અંદર સ્વાધીન થઈ જઈએ છીએ પ્રભુ રાજા. ઓ મારા પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુજી. ઓ મારા ઈશ્વર, મારી સાથે જોડાયેલા તમામ ભાઈ બહેનોને આ સમય સર્વના ઘર પરિવારની અંદર તમે શાંતિ આપો. જે ભૂમિ પર હશે એ ભૂમિને તમે આશીર્વાદિતથી ભરપૂર કરો પ્રભુજી. ઓ મારા ઈશ્વર, આ પ્રભુજી હવે ઊંઘી જશે ત્યારે તમે મીઠી અને ગોળ નિંદ્રા આપજો. મિખાઈલ ગાબ્રિએલ દૂતોની રખવાલી કરજો, પવિત્ર આત્માની બાઉન્ડ્રી લગાડજો. સારા સપનો, સારા દર્શનો દ્વારા તમે સર્વને આશીર્વાદથી ભરપૂર કરજો પ્રભુજી. અમે તો તમારી આગળ લાયક નથી મારા ઈશ્વર, પરંતુ તારી યોજના, તારી ઈચ્છા પ્રમાણે તમે અમારા જીવનની અંદર તમે કાર્ય કરો છો, માટે તમારો આભાર માનીએ પ્રભુજી. અમારા બાપ, સવારમાં ઉઠીને સૌપ્રથમ તારી સ્તુતિ અને મહિમા કરનારા દીકરા દીકરી બને એવું તમે થવા દેજો. બધાની સાથે રહેજો પ્રભુજી. આ એક એક વિનંતીઓ અમે તમારા હાથની અંદર સોંપીએ છીએ, તમે સાંભળો અને ગ્રહણ કરો એવી અમે વિનંતી તમારા પગને ચરણે અર્પણ કરી દઈએ છીએ. બાપ, પિતા, પુત્ર, પવિત્ર આત્મા દેવ, તમારા નામથી માંગીએ છીએ બાપ. આમીન, આમીન, આમીન. ધન્યવાદ યેસુ, ધન્યવાદ યેસુ, ધન્યવાદ યેસુ. સ્તુતિ કરીએ છીએ આ સમયને માટે.
તમામ જરૂરિયાતો પ્રભુ પૂરી પાડે છે. તમામ પરિસ્થિતિની અંદર પ્રભુ આપણી સાથે રહે છે, માટે પ્રભુનો પુષ્કળ આભાર માનવાનું છે. રાત્રિ પ્રાર્થનાની અંદર અમે સર્વને સ્વાગત કરીએ છીએ અને એક એક વિનંતી, એક એક ઘરને માટે, કુટુંબને માટે, બાળકોને માટે હંમેશા અમે પ્રાર્થના કરીએ છીએ. તમે નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. જ્યારે પણ અમે પ્રાર્થના લઈને આવીએ ત્યારે સૌપ્રથમ તમારા સુધી પહોંચે. અને તમારી કોઈ પણ પ્રાર્થનાની વિનંતી હશે એ પણ તમે કમેન્ટ બોક્સમાં લખશો, અમે તમારા માટે પ્રાર્થના કરીએ છીએ. અને હંમેશા અમે સવાર અને સાંજની પ્રાર્થના મૂકીએ છીએ, બપોરની પ્રાર્થના મૂકીએ છીએ, એમાં પણ તમે જોડાશો અને પ્રાર્થનામાં તમે જોડાઈ રહેશો અને પ્રભુ તમને આશીર્વાદથી ભરપૂર કરશે. અને હરેકની તમામ જરૂરિયાતો પ્રભુ પૂરી પાડે એના માટે પણ અમે બધાને માટે પ્રાર્થના કરીએ છીએ. ધન્યવાદ યેસુ, સ્તુતિ કરીએ છીએ આ સમયને માટે. ઘણા લોકોના જીવનની અંદર આ કિંમતી સમય નથી મળતો અને આપણા જીવનમાં પ્રભુ ખરેખર આ કિંમતી જીવન આપ્યું છે. જે ઊંઘી ગયા છે તે આ જીવન દેખી નથી શકતા. મારા વહાલા પ્રિય ભાઈઓ અને બહેનો, હંમેશા આપણે ઈશ્વરની સાથે રહેવાનું છે, સત્ય માર્ગ ઉપર ચાલવાનું છે અને સત્ય માર્ગ આપણને એક દિવસ ઘણા ઊંચાઈ ઉપર લઈ જાય છે. ખરેખર સત્યની માર્ગ એ સાંકડો છે, પરંતુ એ સત્યને જ્યારે આપણે પચાવી લઈએ છીએ ત્યારે આપણા જીવનમાં અદ્ભુત કાર્યો થાય છે. જૂઠું વધારે આ સંસારની અંદર ચાલે છે, પણ જૂઠાનો થોડા સમય માટે હોય છે, એનો અંત છે. મારા પ્રિય ભાઈઓ અને બહેનો, હંમેશા આપણે પ્રભુની સાથે જોડાઈ રહેવાનું છે અને તેની હજુરીની અંદર રહેવાનું છે. પ્રભુ આપણી સાથે હોય છે. ભલે આપણે દૂર દૂર હોઈએ છીએ, પરંતુ પરમેશ્વરની અંદર આપણે એક ભાઈ બહેન છીએ અને એ પ્રભુએ આપણને અતૂટ સંબંધો આપ્યા છે, માટે પ્રભુનો પુષ્કળ આભાર માનવાનું છે. પ્રભુના વચનમાં એમ પણ લખેલું છે કે તમને જન્મ આપનારા મા બાપ તમને છોડી દેશે, પરંતુ હું તમને ક્યારે છોડીશ નહીં કે ત્યાગીશ નહીં. હું અનાથો અને વિધવાઓનો પરમેશ્વર છું. હાલેલુયા. પ્રભુનું વચન કહે છે અને એ સત્ય અને જીવન છે અને ખરેખર આપણા જીવનમાં એ પૂરું થાય છે. ઘણીવાર એવી પરિસ્થિતિ આવી જાય છે ત્યારે સર્વ છોડીને આપણને જતા રહે છે, પરંતુ પરમેશ્વર આપણી મધ્યસ્થ ઊભો હોય છે. સુખમાં દુઃખમાં તે આપણી સાથે હોય છે અને આપણને ચલાવતો હોય છે, આપણને માર્ગદર્શન પૂરું પાડતો હોય. ના જ્યારે આપણે ઊંડા વિચારની અંદર પડી જઈએ છીએ ત્યારે એ આપણને આત્મા થકી પણ આપણી સાથે વાત કરે છે અને આપણને ઘણીવાર એવું વિચાર આવે છે કે મેં જે કામ કરું છું એ સહી છે કે ગલત છે, પરંતુ પ્રભુ જ્યારે આપણને દર્શાવે છે ત્યારે આપણને આત્મામાં પ્રભુ વાત કરે છે, ત્યારે આપણને સાચી અને ખરાબ બાબતને આપણને સમજણ પડે છે. માટે પ્રભુનો પુષ્કળ આભાર માનવાનું છે. ધન્યવાદ કરીએ, સ્તુતિ કરીએ આ સમયને માટે કે આપણને પરમેશ્વરે બીજા વ્યક્તિઓની સમાન નહીં, મૂર્ખની સમાન નહીં, પણ શહાણા બનાયા છે, ડાયા દીકરા બનાયા છે અને આપણને પસ્તાવાની હૃદય પણ પ્રભુએ આપી છે કે જે આપણે કામ કરીએ છીએ એ કંઈક સાથે ખરાબ હોય છે ત્યારે આપણને અંદરથી પસ્તાવો થાય છે અને આપણે ઘૂંટણે પડીને પ્રભુની પાસે આવીને પ્રાર્થના કરીએ છીએ અને ક્ષમા માંગીએ છીએ, ત્યારે પ્રભુ આપણને ક્ષમા કરવાને માટે તૈયાર હોય છે અને તે આપણને ક્ષમા કરે છે. માટે પ્રભુનો પુષ્કળ આભાર માનવાનું છે. આ સમય આપણે જેવા છે તેવા પ્રભુની પાસે આવીએ અને તેના નામને ધન્યવાદ કરીએ. આવો આપણે ટૂંકી છેલ્લી પ્રાર્થના કરીએ. ધન્યવાદ કરીએ છીએ મારા મહિમાના રાજા, હાલેલુયા, સ્તુતિના યોગ્ય પરમેશ્વર, શરૂઆતથી લઈને અંત સુધી તમે અમારી સાથે ને પાસે રહ્યા માટે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. આ સમય પ્રભુ અમારી સાથે રહે, પાસે રહે. ઓ પ્રભુજી, આગળનો સમય ચલાવ્યો તેવી રીતના આવનારા સમયની અંદર પણ તમે સંભાળજો. મારી સાથે છે તેવી તમારી સાથે જોડાયેલા તમામ ભાઈ બહેનોની સાથે રહેજો. એમને તમે પ્રભુ રાત્રિની સમય સુરક્ષાઓ પૂરી પાડજો પ્રભુ. ઓ પરમેશ્વર, એમની ઘરને ફરતે અગ્નિરૂપી વાડ બાંધજો, મિખાઈલ ગાબ્રિએલ દૂતોની રખવાલી કરજો, પવિત્ર આત્માની બાઉન્ડ્રી લગાડજો અને પ્રભુ સારા સપનો, સારા દર્શનો એક એક ભાઈ બહેનોને તમે આપજો અને પ્રભુ ઉઠીને સૌપ્રથમ તને મહિમા આપનારા બાળકો બને એવું તમે થવા દેજો. આ સમયે અમે જેવા છે તેવા અમે તમારા હાથની અંદર સોંપાતા ઉદ્ધારકર્તા પ્રભુ યેસુ મસીહ તારા નામથી માંગીએ છીએ બાપ. આમેન. ધન્યવાદ યેસુ, સ્તુતિ કરીએ છીએ આ સમયને માટે. જો તમે અમારી સાથે નવા હશો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા ભૂલશો નહીં. કોઈ પણ પ્રાર્થનાની વિનંતી હશે તે પણ કમેન્ટ બોક્સમાં લખશો. અમે સર્વો તમારા માટે પ્રાર્થના કરીએ છીએ. સવારની પ્રાર્થના, બપોરની પ્રાર્થના અને રાત્રિ પ્રાર્થનાની અંદર તમે હંમેશા જોડાશો અને આશીર્વાદ પ્રાપ્ત કરશો એવી અમે વિનંતી કરીએ છીએ. અમે તમારા માટે હંમેશાને માટે પ્રાર્થના કરીએ છીએ. જય મસીહ કી.